તો મિત્રો, આજે આપણે સમયનું મહત્વ વિશે નિબંધ જોવાના છીએ, તો ચાલો આપણો વિડિયો ચાલુ કરીએ. સમય એક અમૂલ્ય સંસાધન છે જે આપણી પાસે છે અને તેના મહત્વને સમજવું વ્યક્તિગત અને વ્યાવસાયિક સફળતા માટે નિર્ણાયક છે. અસરકારક અને કાર્યક્ષમ કાર્ય પૂર્ણ કરવા માટે સમય વ્યવસ્થાપન જરૂરી છે. અમારા સમયને સમજદારીપૂર્વક મેનેજ કરીને અમે કાર્યોને પ્રાથમિકતા આપી શકીએ છીએ, લક્ષ્યો નક્કી કરી શકીએ છીએ અને વિવિધ પ્રવૃત્તિઓ માટે યોગ્ય સમય ફાળવી શકીએ છીએ, જેનાથી ઉત્પાદકતા વધે છે અને તણાવ ઓછો થાય છે. સમય આપણને આપણા જુસ્સા, રુચિઓ અને શોખને અનુસરવા દે છે. તે અમને નવા કૌશલ્યો શીખવાની, સર્જનાત્મક આઉટલેટ્સનું અન્વેષણ કરવાની અને પ્રવૃત્તિઓમાં જોડાવવાની તક આપે છે જે અમને આનંદ અને પરિપૂર્ણતા આપે છે. આપણા લાંબા ગાળાના લક્ષ્યોને હાંસલ કરવામાં સમય પણ મહત્વની ભૂમિકા ભજવે છે. સમયનો અસરકારક ઉપયોગ કરીને અમે જટિલ કાર્યોને નાના, વ્યવસ્થિત પગલાઓમાં વિભાજિત કરી શકીએ છીએ અને સમર્પણ અને સુસંગતતા સાથે અમારી આકાંક્ષાઓ તરફ કામ કરી શકીએ છીએ. સમય એ પૈસા છે કહેવત આપણા વ્યાવસાયિક જીવનમાં સમયના મહત્વને દર્શાવે છે. સમય વ્યવસ્થાપન કૌશલ્ય અમને સમયમર્યાદા પૂરી કરવા, પ્રોજેક્ટ પૂર્ણ કરવા અને ગુણવત્તાયુક્ત કાર્ય પહોંચાડવા માટે સક્ષમ બનાવે છે, જે કારકિર્દીની પ્રગતિ અને સફળતા તરફ દોરી શકે છે. પ્રિયજનો સાથે વિતાવેલો સમય અમૂલ્ય છે. તે આપણને સંબંધો બાંધવા અને જાળવવા, પ્રિય યાદો બનાવવા અને જીવનના વિવિધ અનુભવો દ્વારા એકબીજાને ટેકો આપવા દે છે. અમારા પરિવાર અને મિત્રો માટે સમય કાઢવો એ અમારા જોડાણોને મજબૂત બનાવે છે અને અમારી એકંદર સુખાકારીમાં ફાળો આપે છે. સમય પણ મર્યાદિત સ્ત્રોત છે. સમયના મૂલ્યને સમજવું આપણને દરેક ક્ષણનો મહત્તમ ઉપયોગ કરવા અને અનુત્પાદક અથવા નકારાત્મક પ્રવૃત્તિઓમાં બગાડવાનું ટાળવા માટે પ્રોત્સાહિત કરે છે. તે આપણને વર્તમાનમાં જીવવાની, વર્તમાન ક્ષણની કદર કરવાની અને આપણે આપણો સમય કેવી રીતે વિતાવીએ છીએ તે અંગે સભાન પસંદગીઓ કરવાનું યાદ અપાવે છે. આખરે, સમય એવી વસ્તુ છે જે એકવાર ચાલ્યા ગયા પછી પાછી મેળવી શકાતી નથી. તેથી, હેતુપૂર્ણ અને પરિપૂર્ણ જીવન જીવવા માટે સમજદાર નિર્ણયો લેવા, પ્રાથમિકતાઓ નક્કી કરવી અને આપણા સમયનો અસરકારક રીતે ઉપયોગ કરવો જરૂરી છે.
નિષ્કર્ષમાં, સમય એક અમૂલ્ય સંપત્તિ છે જેનો આદર કરવો જોઈએ અને કુશળતાપૂર્વક સંચાલન કરવું જોઈએ. તે આપણા જીવનના દરેક પાસાને અસર કરે છે, વ્યક્તિગત વૃદ્ધિ અને સંબંધોથી લઈને વ્યાવસાયિક સફળતા સુધી. અમારા સમયનું મૂલ્યાંકન કરીને અને તેનો અસરકારક રીતે ઉપયોગ કરીને અમે અમારા લક્ષ્યો હાંસલ કરી શકીએ છીએ, અમારી સુખાકારીનું પોષણ કરી શકીએ છીએ અને અમારી રીતે આવતી તકોનો મહત્તમ ઉપયોગ કરી શકીએ છીએ.